5 દિવસ ઠંડક રહ્યા બાદ રાજ્યમાં ફરી કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ. 7 શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું. સૌથી ઓછું દેવભૂમિ દ્વારકામાં 30.8 ડિગ્રી તાપમાન. 40.8 ડિગ્રીના મહત્તમ તાપમાન સાથે અમદાવાદમાં વરસી અગન વર્ષા. થોડા દિવસની રાહત બાદ ફરી અમદાવાદના નાગરિકો આકરી ગરમીમાં શેકાયા. 29 એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર થવાની શક્યતા. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ વધ્યું મહત્તમ તાપમાન. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 40.7 ડિગ્રી તાપમાન, તો 40.5 ડિગ્રીમાં શેકાયું અમરેલી અને રાજકોટ. ભુજ, ભાવનગરમાં તાપમાનનો પારો 38 ડિગ્રીને પાર. ઉનાળાના વધતા આકરા તાપની સાથે ઘટી રહ્યું છે રાજ્યના જળાશયોનું જળસ્તર. 114 ડેમોમાં 25%થી ઓછું પાણી. 15 ડેમ થયા તળિયા ઝાટક. 80% જળાશયોમાં અડધાથી પણ ઓછા ભરેલા. રાજ્યમાં અત્યાર સુધીમાં 11 લાખ હેક્ટરમાં થયું ઉનાળુ પાકનું વાવેતર. 3.16 લાખ હેક્ટરમાં બાજરી, જ્યારે 1.15 લાખ હેક્ટરમાં તલ, 1 લાખ હેક્ટરમાં શાકભાજી, તો 3.50 લાખ હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર. ગરમીના કારણે આંબા પર નવા ફૂટેલા પાનમાં રહેલા પોષક દ્રવ્યોને નુકસાન. કેરીનો પાક ખરવાની થઈ શરૂઆત. ગત વર્ષની સરખામણીએ ઓછું થઈ શકે છે કેરીનું ઉત્પાદન. તાલાલા, ઉના, કોડીનાર સહિતના વિસ્તારોમાં કેરીના પાકને થયું નુકસાન. આવતીકાલે 13 રાજ્યની 88 બેઠક પર ચૂંટણી. બીજા તબક્કાને લઈ પ્રચાર પડઘમ થયા શાંત. હીટવેવની આગાહી વચ્ચે શુક્રવારે યોજાશે મતદાન. કેન્દ્રીય પ્રધાન રાજીવ ચંદ્રશેખર, વાયનાડથી રાહુલ ગાંધી, હેમા માલિની, તેજસ્વી સૂર્યા સહિતના દિગ્ગજોનું ભાવિ કાલે ઈવીએમમાં થશે કેદ. જે 88 બેઠક બાદ મતદાન થવાનું છે ત્યાં 2019માં ભાજપને મળી હતી 56 બેઠક, તો યુપીએના ફાળે આવી હતી 24 બેઠક. પ્રધાનમંત્રી મોદી આજે મધ્યપ્રદેશના મુરેનામાં કરશે ચૂંટણી પ્રચાર. બપોરે ઉત્તર પ્રદેશના આગ્રા, બરેલીના આંવલા અને સાંજે શાહજહાંપુરમાં ગજવશે ચૂંટણી સભા. મિશન 400+ માટે ત્રીજા તબક્કાની બેઠકો ઉપર ફોકસ. પ્રધાનમંત્રી મોદીની આગ્રામાં યોજાનારી ચૂંટણી સભામાં સામેલ થશે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. ત્યારબાદ મૈનપુરી લોકસભા ક્ષેત્રના જસવંતનગરમાં સભાને કરશે સંબોધિત. શિવપાલ યાદવના ગઢમાં ભરશે હુંકાર. પ્રધાનમંત્રી મોદીનું ભોપાલમાં શક્તિ પ્રદર્શન. 1.25 કિલોમીટર સુધી ચાલ્યા પ્રધાનમંત્રી મોદી. ખુલ્લી જીપમાં સવાર થઈને યોજ્યો રોડ શો. લોકોએ વરસાવ્યા ફૂલ. રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને ભોપાલના ભાજપના ઉમેદવાર આલોક શર્મા પણ રહ્યા હાજર.
પ્રધાનમંત્રી મોદીના ઇન્ડિયા ગઠબંધન પર આકરા પ્રહાર. ઇન્ડિયા ગઠબંધને એક વર્ષ એક પ્રધાનમંત્રીની ફોર્મ્યુલા બનાવી હોવાનો પ્રધાનમંત્રીનો દાવો. વોટ બેંકને ખુશ કરવા માટે કોઈ હદ વટાવી શકે છે કોંગ્રેસ તેવી પણ કરી ટિપ્પણી. દેશની જનતા પ્રધાનમંત્રી મોદીની સાથે હોવાનો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવનો દાવો. લોકોનો ઉત્સાહ સાબિત કરે છે કે આખું રાજ્ય અને દેશ બની ચૂક્યો છે મોદીમય. ઐતિહાસિક રોડ શો આ પહેલા ક્યારેય યોજાયો નથી તેવી પણ કરી વાત. આજે તેલંગાણા અને ઓડિશાની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. બંને રાજ્યમાં ભરશે હુંકાર. બપોરે તેલંગાણાના સિદ્ધિપેટમાં અને સાંજે 4 વાગે ઓડિશાના સોનેપુરમાં કરશે ચૂંટણી પ્રચાર. વર્ષ 2014થી 2024નો સમયગાળો સુવર્ણ અક્ષરોમાં લખવામાં આવશે તેવો અમિત શાહનો દાવો. છેલ્લા 10 વર્ષમાં જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાની સાથે દેશના 25 કરોડ ગરીબ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢવામાં આવ્યા હોવાની પણ બનારસમાં આયોજિત સભામાં શાહે કરી વાત. મહારાષ્ટ્રના અમરાવતીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર સાધ્યું નિશાન. ખોટી અફવાઓ ફેલાવી રહ્યું છે કોંગ્રેસ. બીજેપી અનામતના મુદ્દે કોઈ પણ છેડછાડ નહીં કરે, આ પ્રધાનમંત્રી મોદીની ગેરંટી છે તેવો પણ શાહે આપ્યો ભરોસો. આજે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચાર કરશે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ. સવારે 11:30 વાગે લખીમપુર ખીરી અને બપોરે ઇટાવામાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. ભાજપના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે આંધ્રપ્રદેશના અનકાપલ્લીમાં ગજવી ચૂંટણી સભા. વાયએસઆરસીપી સરકારે રાજ્યની જનતા સાથે વિશ્વાસઘાત કર્યો હોવાનો લગાવ્યો આરોપ. એનડીએની સરકાર બનતા જ પ્રદેશના તમામ માફિયાઓ જેલ ભેગા થશે અથવા ભાગી જશે તેવો રાજનાથસિંહનો દાવો. બિહારના મધુબનીમાં ચૂંટણી સભાને સંબોધિત કરતા સમયે જેપી નડ્ડાએ ઇન્ડિયા ગઠબંધનને લીધું આડે હાથ. આ પરિવારવાદીઓ અને ભ્રષ્ટાચારીઓનું એલાયન્સ હોવાનો પણ કર્યો દાવો. ઇન્ડિયા ગઠબંધનના મોટાભાગના નેતાઓ જેલમાં છે અથવા જામીન પર.
લોકસભાની ચૂંટણીની વચ્ચે ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડાનું મોટું નિવેદન. અમેરિકાની જેમ ભારતમાં પણ વારસાગત ટેક્સ લાગુ કરવાની કરી વાત. અમેરિકામાં મૃત્યુ બાદ સરકાર લઈ લે છે અડધી સંપત્તિ, ભારતે આ અંગે કરવો જોઈએ વિચાર તેવી પણ કરી ટિપ્પણી. વારસાગત ટેક્સવાળા સામ પિત્રોડાના નિવેદનને લઈને પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ પર સાધ્યું નિશાન. હવે કોંગ્રેસ દરેક પરિવારની સંપત્તિનો કરશે એક્સરે. વારસાગત ટેક્સ લગાવવાની વાત કરનાર કોંગ્રેસના ઈરાદા ખતરનાક હોવાનો પ્રધાનમંત્રી મોદીનો દાવો. સામ પિત્રોડાના નિવેદનથી રાજકીય ઘમાસાણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો દાવો. પિત્રોડાના નિવેદનથી એક્સપોઝ થઈ ગઈ કોંગ્રેસ. પિત્રોડાના નિવેદનને દેશની જનતા ગંભીરતાથી લેશે તેવો પણ શાહનો દાવો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો તૈયાર કરવામાં પિત્રોડાની મહત્વની ભૂમિકા હોવાની પણ કરી વાત.
સામ પિત્રોડાના વારસાગત ટેક્સવાળા નિવેદનને લઈને ચોમેરથી ઘેરાયેલી કોંગ્રેસના બચાવમાં આગળ આવ્યા પાર્ટી મહાસચિવ જયરામ રમેશ. પિત્રોડાનું નિવેદન કોંગ્રેસ પક્ષનું નહીં પણ તેમનું અંગત નિવેદન હોવાનો કર્યો દાવો. મધ્યપ્રદેશના નર્મદાપુરમથી પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણનો પિત્રોડા પર પલટવાર. આ ભારત છે, અમેરિકા નહીં. જો કોંગ્રેસ આવશે તો લોકોના ખેતર, દુકાન, મકાન સહિત અન્ય સંપત્તિ પણ સુરક્ષિત નહીં રહે તેવી પણ કરી ટિપ્પણી.
પ્રધાનમંત્રી મોદીના મતવિસ્તાર વારાણસીથી ચૂંટણી પ્રચાર અભિયાનનો પ્રારંભ કરશે ઓવૈસીનો પીડીએમ મોરચો. પલ્લવી પટેલ સાથે અસદુદ્દીન ઓવૈસી પણ કરશે ચૂંટણી પ્રચાર. સાંજે 6 વાગે ચૂંટણી સભાને કરશે સંબોધિત. બીએસપી સંયોજક આકાશ આનંદ આજે ઉત્તર પ્રદેશમાં બે જનસભાને કરશે સંબોધિત. આઝમગઢમાં સવારે 11 વાગે ચૂંટણી સભાને કરશે સંબોધિત. બપોરે 2 વાગે વારાણસીમાં ભરશે હુંકાર. બીએસપીના ઉમેદવારના સમર્થનમાં વોટની કરશે અપીલ. આજે એનસીપી શરદચંદ્ર પવાર જૂથ લોકસભાની ચૂંટણી માટે કરશે ચૂંટણી ઢંઢેરો. પુણેમાં સવારે 9:30 વાગે યોજાનાર કાર્યક્રમમાં શરદ પવારની હાજરીમાં જાહેર કરાશે મેનિફેસ્ટો. ચૂંટણીને લઈને પાર્ટી પોતાનું નવું ગીત પણ કરશે લોન્ચ. લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટી આજે જાહેર કરશે પોતાનું કેમ્પેઇન સોંગ. સાંસદ સંજય સિંહ, સંદીપ પાઠક, મંત્રી ગોપાલ રાય, આતિશી અને સૌરભ ભારદ્વાજ કેમ્પેઇન સોંગ લોન્ચિંગના કાર્યક્રમમાં રહેશે હાજર. ગુજરાતના સ્થાપના દિવસથી પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં ફૂંકશે પ્રચારનું બ્યુગલ. 2 દિવસમાં 6 સ્થળે સંબોધશે જાહેર સભા. 1 મે ડીસા, હિંમતનગર, 2 મે આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં કરશે જનસભા. મોદી શાહ સિવાય કોઈ સ્ટાર પ્રચારક નહીં. ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે કોંગ્રેસે પણ કરી તૈયારી. પ્રિયંકા ગાંધી 27મી મે ધરમપુરમાં કરશે સભા, તો 29 મે રાહુલ ગાંધી પાટણમાં સંબોધશે જનસભા. તેલંગાણાના સીએમ રેવંતા રેડ્ડી, પૂર્વ સીએમ ભૂપેશ બઘેલ, પૂર્વ મુખ્યમંત્રી ગેહલોત અને કનૈયા કુમાર પણ કરશે સભા. ઉમેદવારી પત્રમાં ખોટી સહીના મુદ્દે ચૂંટણી પંચે માર્ગદર્શન માટે રિપોર્ટ મોકલ્યો દિલ્હી. સુરત જિલ્લા ચૂંટણી અધિકારીએ આખી ઘટનાનો રિપોર્ટ તૈયાર કરીને મોકલ્યો હતો ગાંધીનગર. નિલેશ કુંભાણી કસૂરવાર સાબિત થાય તો થઈ શકે 3 વર્ષની જેલ. ફોર્મ અમાન્ય થતા કોર્ટમાં એફિડેવિટની વાતો વચ્ચે ગાયબ થયેલા નિલેશ કુંભાણીને લઈ સૂત્રોનો મોટો દાવો. છેલ્લા 2 દિવસથી કુંભાણી પરિવાર સાથે મુંબઈમાં હોવાની શક્યતા. વિસાવદર પ્રકરણમાં ચૂંટણી તંત્રના અલગ અલગ દ્રષ્ટિકોણ. જિલ્લા ભાજપ પ્રમુખને ક્લીન ચીટ તો ભાયાણીના નિવેદનને ગણાવ્યું આચારસંહિતાનો ભંગ. જિલ્લા ભાજપ પ્રમુખને અપાયેલી ક્લીન ચીટ મુદ્દે સામે અરજદારે કરી વાંધા અરજી.
ભાયાણીના નપુંસકવાળા નિવેદનને વ્યક્તિલક્ષી ગણાવી આચારસંહિતા અમલીકરણ અધિકારીએ આચારસંહિતા ભંગનો કર્યો રિપોર્ટ. તો જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલનું નિવેદન વ્યક્તિગત ન હોવાથી આપી રાહત. પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખને બનવું પડ્યું લોકોના રોષનો ભોગ. છોટાઉદેપુર જિલ્લામાં સંખેડાના વાસણા ચોકડી પાસે ક્ષત્રિય સમાજના આગેવાનોની મળી બેઠક. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા લેવાયા સંકલ્પ. ગામે ગામ ફરીને ભાજપને વોટ ના આપવા પ્રચાર કરવાનો ક્ષત્રિય સમાજની બેઠકમાં લેવાયો નિર્ણય. ક્ષત્રિય સમાજના ધર્મરથનું યાત્રાધામ દ્વારકામાં આગમન. ખંભાળિયામાં રથ પહોંચતા કરવામાં આવ્યું સ્વાગત. વિશાળ રેલીમાં જોડાઈ 200થી વધુ બાઇક અને 50 કાર. બેઠકનું પણ કરવામાં આવ્યું આયોજન.
મહીસાગર જિલ્લામાં ધર્મરથનું પ્રસ્થાન. ખાનપુર તાલુકાના નવા ઈસોડા, જૂના ઈસરોડા, લીંબડિયા, વખતપુર સહિતના ગામોમાં ધર્મરથ થકી યોજવામાં આવી બેઠકો. ધર્મરથ યાત્રામાં લેવડાવવામાં આવી રહી છે પ્રતિજ્ઞા.
જૂનાગઢ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન. કોલેજ રોડ પર આવેલા કાર્યાલયનું ધારાસભ્ય સંજય કોરડિયાના હસ્તે ઉદ્ઘાટન. ભાજપના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો રહ્યા હાજર. અમદાવાદ શહેરમાં સવારે 8થી રાત્રે 10 વાગ્યા સુધી લક્ઝરી બસોના પ્રવેશ પરનો પ્રતિબંધ હાઈકોર્ટે રાખ્યો યથાવત. નિર્દોષ નાગરિકોના જીવન અને સુરક્ષાના ભોગે લક્ઝરી બસોને શહેરમાં પ્રવેશવાની મંજૂરી ન આપી શકવાનું કોર્ટે નોંધ્યું. લક્ઝરી બસ સંચાલકોને સ્પષ્ટ સૂચના, શહેર બહારના સ્ટોપથી બસો કરો ઓપરેટ.
એએમટીએસ બસના અકસ્માતના 323 કોર્ટ કેસ હજુ પણ પેન્ડિંગ. ખાનગી ઓપરેટર્સની બસથી થયેલા અકસ્માતના 166 કેસ 18 વર્ષથી ચાલે છે કોર્ટમાં. છેલ્લા 3 વર્ષમાં એએમસીને એએમટીએસની મળી 10,000થી વધુ ફરિયાદ. સ્ટંટબાજો અને મોડિફાઈડ સાયલેન્સર લગાડી એર પોલ્યુશન ફેલાવતા લોકો સામે સુરતમાં ટ્રાફિક પોલીસની કાર્યવાહી. છેલ્લા 3 મહિનામાં 3500 બાઇકો કરવામાં આવી જપ્ત. એક સપ્તાહમાં 118 કરતાં વધુ બુલેટ જમા. અમદાવાદમાં વધુ એક પિઝા આઉટલેટમાંથી નીકળી જીવાત. લો ગાર્ડન પાસે ડોમિનોઝ પિઝાના આઉટલેટમાં પિઝાના બોક્સમાંથી ઈયળ નીકળી. સમગ્ર મામલે ગ્રાહકે મહાનગરપાલિકાને કરી ફરિયાદ. સ્વચ્છતા પણ ન જળવાતી હોવાનો ગ્રાહકનો આરોપ.
બરફના ગોળા વેચતા વેપારીઓને ત્યાં તપાસ કરાઈ. અમદાવાદમાં દુકાનો, લારીઓ પરથી નમૂના લઈ તપાસ માટે મોકલાયા લેબમાં. ગોળા બનાવવા ઇન્ડસ્ટ્રીમાં વપરાતા બરફનો થાય છે ઉપયોગ. રોગચાળો વધતા એએમસીની કાર્યવાહી.
જીરું અને મરચાના ભાવમાં 30% સુધીનો ઘટાડો થતાં માધુપુરાની મસાલા બજારમાં ઘરાકીના બીજા રાઉન્ડની તૈયારી. ભાવ ઘટતા ગૃહિણીઓએ અનુભવી રાહત. ગત વર્ષે વધારે ભાવ હોવાથી વધેલા વાવેતરની અસર હળદર અને ધાણાના ભાવમાં. સુરતના અલગ અલગ વિસ્તારમાંથી આરોગ્ય વિભાગની ટીમે લીધેલા સેમ્પલ્સનો રિપોર્ટ આવ્યો સામે. લિંબાયત સરદાર ટ્રેડર્સ અનાજ અને કઠોળના સેમ્પલ ફેલ. 17 જગ્યા પરથી લેવાયા હતા મસાલાના સેમ્પલ્સ.
વડોદરા બોટ દુર્ઘટનામાં આજે હાઈકોર્ટ સમક્ષ વડોદરા મહાનગરપાલિકા કમિશનર રજૂ કરશે એફિડેવિટ. તળાવમાં કેવો વિકાસ થયો, ઇન્સ્પેક્શન બાબતે શું કાર્યવાહી થઈ તેની પૂરતી વિગતો કોર્ટ સમક્ષ મૂકવામાં વડોદરા મહાનગરપાલિકા નિષ્ફળ રહ્યું હોવાથી આજની સુનાવણી બની રહેશે મહત્વપૂર્ણ. રસ્તાનું કામ પૂરું ન થતાં વિસાવદર બગસરા રસ્તા પર સ્થાનિકોનું ચક્કાજામ. મોટા ભલગામમાં લોકો ઉતર્યા રસ્તા પર. છેલ્લા ઘણા સમયથી રસ્તાનું કામ અધૂરું હોવાનો આરોપ. પોલીસે લોકોને દૂર કરી રસ્તો કર્યો ખુલ્લો. સુરત ઇકો સેલને મળી મોટી સફળતા. કાપડ માર્કેટ કાપડ ખરીદી કરી રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરતા વેપારીને મુંબઈથી ઝડપ્યો. આરોપી મેહુલ જગાણી કરોડો રૂપિયાની ઉચાપત કરીને થયો હતો ફરાર. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના અધ્યક્ષ સ્થાને અમદાવાદમાં યોજાઈ ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન સંદર્ભે બેઠક. અમદાવાદ મનપા કમિશનર અને જિલ્લા ચૂંટણી અધિકારી રહ્યા ઉપસ્થિત. સામાજિક આગેવાનો, social media influencer, radio jockey તથા વિવિધ ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો રહ્યા હાજર. એડવાન્સ ટેક્સ રિબેટથી છલકાઈ અમદાવાદ મહાનગરપાલિકાની તિજોરી. 15 દિવસમાં અમદાવાદ મહાનગરપાલિકાને 193 કરોડની આવક. સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં 51.28 કરોડની આવક. અમદાવાદના શાહીબાગની રાજસ્થાન સ્કૂલને ડીઓનો આદેશ. વર્ગ તો બંધ નહીં થાય, વિદ્યાર્થીઓને આગળના વર્ગમાં આપો પ્રવેશ. શિક્ષકોની ભરતી બંધ થતા સંચાલકોનો વર્ગ બંધ કરવાનો હતો કિમિયો.
ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજીસમાં 9 મેથી ઉનાળુ વેકેશન. સરકાર કોમન વેકેશન જાહેર કરે તે પહેલા જ ગુજરાત યુનિવર્સિટીએ કરી જાહેરાત. લોકસભાની ચૂંટણીને પગલે વેકેશનમાં કરાયો ફેરફાર. 24મી જૂનથી થશે શૈક્ષણિક સત્રની શરૂઆત. એમબીએના કોર્સને લઈને થઈ રહેલી ભ્રામક જાહેરાતોથી દૂર રહેવા યુજીસીની વિદ્યાર્થીઓને ચેતવણી. માન્ય ઓનલાઈન કોર્સની માહિતી મેળવ્યા બાદ જ પ્રવેશ લેવાની યુજીસીની વિદ્યાર્થીઓને અપીલ.
અમદાવાદ શહેર પોલીસની આજે યોજાશે ક્રાઇમ કોન્ફરન્સ. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર, જેસીપી, સેક્ટરના અધિકારી, વિવિધ એજન્સીઓના ડીસીપી ઉપરાંત અમદાવાદ શહેરના વિવિધ 7 ઝોનના ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ રહેશે ઉપસ્થિત. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનો વ્યાપ વધારવા કોટક મહિન્દ્રા બેંકના કોર્પોરેટ સામાજિક ઉત્તરદાયિત્વ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ અભિયાનનો શુભારંભ. રાજ્યપાલના હસ્તે આણંદ જિલ્લાના ખેડૂત સંગઠને સોઇલ ટેસ્ટિંગ કીટ અર્પણ. 100 ગામોમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે અપાશે પ્રશિક્ષણ અને પ્રેરણા. સબસિડી બંધ છતાં અમદાવાદમાં વધ્યું ઇલેક્ટ્રિક વ્હીકલનું વેચાણ. ચાર્જિંગ સ્ટેશનના અભાવ, રિપેરિંગની સમસ્યા છતાં અમદાવાદમાં મહિને 1200થી 1500 ઈ ટુ વ્હીલર અને કારનું વેચાણ.
અમદાવાદ સુરત વચ્ચે 220 કિલોમીટરના ટ્રેનના ટ્રેક પર અકસ્માત રોકવા 165 કરોડનું કવચ. એક જ ટ્રેક પર 160ની ગતિએ આવતી બે ટ્રેન વચ્ચે સેટેલાઇટની મધ્યસ્થી. જૂન મહિનામાં કામગીરી થશે પૂર્ણ.
મુસાફરોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને ભારતીય રેલવેનો મોટો નિર્ણય. જનરલ રોકચમાં મુસાફરોને મળશે ફક્ત 20 રૂપિયામાં ભોજન. પ્રારંભિક ધોરણે 100 સ્ટેશન્સના લગભગ 150 પ્લેટફોર્મ પર શરૂ કરાયા ભોજનના કાઉન્ટર્સ.
મે મહિનામાં અમદાવાદથી સાળંગપુર મંદિર સુધી શરૂ થશે હેલિકોપ્ટર રાઇડ. 40 મિનિટમાં પહોંચશે કષ્ટભંજન દેવના મંદિરે. 30,000 રૂપિયા સુધી હશે હેલિકોપ્ટરનું ભાડું. મંદિર પરિસરથી 700 મીટરના અંતરે બનાવાયા છે બે હેલિપેડ.
2 દિવસની મંદી બાદ સોના અને ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો સામાન્ય વધારો. અમદાવાદમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામના ભાવ 74,500 તો ચાંદીમાં કિલોના ભાવ પહોંચ્યા 81,000.
4 દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 8.48 લાખ કરોડનો થયો વધારો. ઇન્ટ્રાડે સેન્સેક્સ 74,000ની સપાટી કુદાવી અંતે 114 પોઈન્ટ વધી 73,853 પર બંધ. 4 દિવસમાં સેન્સેક્સમાં 1364 પોઈન્ટનો ઉછાળો. ઓટીપીની સુરક્ષા માટે બેંકો કરી શકશે કસ્ટમરનું એડ્રેસ જીઓલોકેશન ટ્રેક. સરકાર, ટેલિકોમ ઓપરેટર્સ અને ઈ કોમર્સ કંપનીઓએ હાથ ધર્યો સંયુક્ત પ્રયાસ. સાયબર ફ્રોડ અને ફિશિંગ એટેક્સના વધતા જોખમ સામે લડવાનો પ્રયાસ. દેશમાં ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ 27% વધીને થયું 18.26 લાખ કરોડ. નાણાકીય વર્ષમાં 2023-24માં થયો વધારો. તહેવારોમાં વેચાણને કારણે વધારો નોંધાયો ક્રેડિટ કાર્ડના પેમેન્ટમાં.
આધાર પાન લિંક ન હોય તેવા કિસ્સાઓમાં કેન્દ્ર સરકારે ટીડીએસ ટીસીએસ કપાત કરવાની જોગવાઈમાં આપી રાહત. પરિપત્ર કરવામાં વિલંબ હોવાથી ઘણાને બમણો ટીડીએસ ટીસીએસ કરાવવો પડ્યો જમા. તમામ મતોના ઈવીએમ વીવીપેટની સાથે ગણતરીની માંગ કરતી અરજી પર સુપ્રીમમાં સુનાવણી. માત્ર શંકાના આધારે ઈવીએમ પર આદેશ આપવાનો સુપ્રીમનો ઇનકાર. ઈવીએમ વીવીપેટના કમ્પોનન્ટ ઉત્પાદનોની આરટીઈ હેઠળ માહિતી આપવા બીઈએલ ઈસીઆઈએલનો ઇનકાર. ઇલેક્ટોરલ બોન્ડ કૌભાંડમાં એસઆઈટીની તપાસ જરૂરી. નુકસાનમાં ચાલતી અને શેલ કંપનીઓએ પક્ષોને મોટી રકમ દાન કરી. નાણાં ક્યાંથી આવ્યા તેની તપાસના આદેશની માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં અરજી. મુંબઈમાં નિર્માણાધીન બિલ્ડિંગ પર સર્જાઈ દુર્ઘટના. કામ કરતા સમયે 40 ફૂટ ઊંડા ટેન્કમાં પટકાયા 3 શ્રમિક. 2 શ્રમિકોના મોત, એકની હાલત ગંભીર. તેલંગાણાના નલગોંડામાં કેસીઆરના કાફલાના 8 વાહનો એકબીજા સાથે અથડાયા. કારમાં સવાર તમામ લોકો સુરક્ષિત. અકસ્માત બાદ રોડ પર સર્જાયો લાંબો ટ્રાફિક જામ. પંજાબના ફાલિસ્કામાં હેરોઇન તસ્કરીના કેસમાં મોટો ખુલાસો. ડ્રોન મારફતે પાકિસ્તાનથી મંગાવવામાં આવ્યો હતો હેરોઇનનો જથ્થો. 1 કિલો હેરોઇન ટ્રાન્સફર કરવાના બદલામાં મળતા હતા 1.5 લાખ રૂપિયા. 3 આરોપી પોલીસ સકંજામાં.
દિલ્હી કેપિટલ્સનો ગુજરાત ટાઇટન્સ સામે છેલ્લા બોલે 4 રનથી રોમાંચક વિજય. દિલ્હીના 224 રનના લક્ષ્યાંક સામે ગુજરાત 220 રનમાં સમેટાયું. પંતની તોફાની બેટિંગ, 43 બોલમાં ફટકાર્યા 88 રન.